નમસ્કાર, Gujarat Firstમાં આપનું સ્વાગત છે. સમાચારો સાથે હું છું આપની સાથે વિકાસ મકવાણા. તો આજે બનાસ ડેરીની સાધારણ સભા મળી હતી અને આ સાધારણ સભામાં પશુપાલકો માટે ઐતિહાસિક ભાવફેર જાહેર કરવામાં આવ્યો છે. બનાસ ડેરીએ ઐતિહાસિક ભાવફેર નફો જાહેર કર્યો છે, જેમાં ઓગણત્રીસો નવ પોઈન્ટ આઠ કરોડ રૂપિયાનો ઐતિહાસિક ભાવફેર પશુપાલકોને ચૂકવવામાં આવશે. બનાસ ડેરી દ્વારા રૂપિયા એકવીસો એકત્રીસ પોઈન્ટ અડસઠ કરોડ ભાવફેર ચૂકવાશે. મંડળી દ્વારા સાતસો ઇઠ્યોતેર પોઈન્ટ બાર કરોડનો ભાવફેર ચૂકવવામાં આવનાર છે. ચેરમેન શંકરભાઈ ચૌધરીની સાધારણ સભામાં આ જાહેરાત. ગત વર્ષે ઓગણીસો તોતેર પોઈન્ટ ઓગણએંસી કરોડ ભાવફેર નફો ચૂકવવામાં આવ્યો હતો અને હવે ઓગણત્રીસો નવ પોઈન્ટ આઠ કરોડનો ઐતિહાસિક ભાવફેર આ વર્ષે ચૂકવવામાં આવશે તેવી જાહેરાત સાધારણ સભામાં કરવામાં આવી છે. આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા કમલેશ, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. કમલેશ, આજે સાધારણ સભામાં કઈ કઈ બાબતો પર ચર્ચા થઈ અને આજે ઐતિહાસિક ભાવફેર નફો જાહેર કરાયો છે તેને લઈને પણ શું વિગત?
જી બિલકુલ વિકાસ, વાત કરવામાં આવે તો આજે બનાસ ડેરીની જે કહી શકાય એશિયાની સૌથી જે મોટી ડેરી છે બનાસ ડેરી, તેની આજે સાધારણ સભા હતી. કહી શકાય કે જે સત્તાવનમી સાધારણ સભા હતી, જેમાં બનાસ ડેરીએ વર્ષ દરમિયાન જે પણ કામો કર્યા હોય, જે વિકાસના કામો કર્યા હોય કે પછી જે કહી શકાય કે જે નફા નુકસાનની વાત હોય તેની સાધારણ સભા યોજાતી હોય છે. જેના અનુસંધાને આજે સત્તાવનમી સાધારણ સભા યોજાઈ હતી, જેમાં ભાવ વધારો જે હોય છે તે પણ અહીં આગળ આજે કહી શકાય કે જાહેર કરવામાં આવ્યો હતો. જેમાં બનાસ ડેરીએ જે ગયા વર્ષે ઓગણીસો તોતેર કરોડ રૂપિયા જે ભાવ વધારો જે ચૂકવ્યો હતો, જેની જગ્યાએ આ વર્ષે ભાવ વધારામાં એકવીસો ને એકત્રીસ કરોડ રૂપિયા ભાવ વધારાની જાહેરાત કરી છે. એટલે કહી શકાય કે સાતસો ને ઇઠ્યોતેર કરોડ રૂપિયા ભાવ પશુપાલકોને ચૂકવશે અને દૂધ મંડળીઓ સાથે બનાસ ડેરી પશુપાલકોને ઓગણત્રીસ પોઈન્ટ નવ કરોડ રૂપિયા ભાવ ફેર ચૂકવશે અને ભાવ વધારાથી પશુપાલકોમાં અત્યારે ખુશી જોવા મળી રહી છે. જી વિકાસ.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ.